અને અમારા vlog ની પત્તર ઠોકવા બેઠો છે. હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં? તો welcome to Vijay Rathwa vlog. અને બધા કમ્પ્લીટ છે કે? તો આપણો વ્લોગ આજે ચાલુ કર્યો છે. એન્ડ બધાને હેપી દિવાળી એડવાન્સમાં, બરોબર? અને દિવાળીની બધી ધમાકેદાર ઓફરો ને એવું બધું ચાલી રહ્યું છે. અને અમે પણ કામ કરી રહ્યા છે, બરોબર? અને તમને સસ્તું ને સારું એવું બધું વસ્તુ મળ્યા રહે તો અમે પણ દેખાડીશું તમને, તમારે કઈ દુકાને જવું ને એવું તેવું, બરોબર? તો ગાઈસ, પહોંચી ગયો છે આપણે જમુગોડા, બરોબર? અને આયો લાઈવ છે માઇકલ, અંકિત. કપડો સિવાય દિવાળીમાં ફટોફટ કામ કરવા હોય તો આને મળો. હા, મયુર.
Hello guys.
તો અમે જઈએ છીએ બે બોડેલી, બરોબર? અને યુકે ને ફોન હજુ કર્યો નહીં, એને કોલ કરીએ, એવું કે છે આવે છે, આવે છે કે નહીં આવતો એવું, બરોબર? અને થોડું નંબર પ્લેટનું બી કામ છે ગાડીનું, તો નંબર પ્લેટો નખાઈ દે, બરોબર? તૂટી ગયેલી છે પેલા.
નંબર પ્લેટ નથી.
નહીં, એટલે પેલી નંબર પ્લેટ હતી પણ તૂટી ગઈ છે, જે પેલી ખબર ને, પેલી જે અભી નવી નીકળ્યો છે, નંબર પ્લેટો તૂટી વેલી જાય. તો હવે પેલું ઉપરનું કવર બી નખાવશું ને નંબર પ્લેટો કમ્પ્લીટ બનાવશું, બરોબર? તો ગાઈસ, નાહી ધોઈને રેડી થઈને હવે નીકળી ગયો છે ગામમાંથી બહાર ને લીધું છે દહીંનું. દહીંનું કરાવવા નાખવાનું છે, પછી જવાનું છે આગળ આપણે, બરોબર? ગાઈસ, મારી ગાડી મૂકી દીધી છે એન્ડ મહિલો પેટ્રોલ પુરાવે છે. એન્ડ અભી જઈશું અમે બે જણા એક ગાડી ઉપર. એન્ડ રાગીનભાઈ તો અમારા મેનેજર ભાઈ, શું કે મેનેજર સાહેબ, તે પેટ્રોલ પૂરે છે. અને આ અમારી ગાડીમાં પેટ્રોલ નખાઈ ગયું છે. અને આ અમારા શેઠ, હા, જાતે પોતે. એટલે કેવું, આવું મીઠી મારે ને તો કેવું, કોક દાડા અમે પુરાવાય તો મેર પડી જાય, બરોબર? અને આ પ્રજ્ઞેશ ને બોડો અને રાહુલ ને વીકે ને આ બધા.
ઓછો કરતો એમ કીધું એમને.
ભાવ. અને આ કઈ ખુશી મેં રડે છે તું?
રડવું આવે છે. તાવ આવી જશે છે.
કમરો ઉતરાઈ દે ભાઈ.
ના, ના.
નહીં, કમરો ઉતારી દે એટલે કમ્પ્લીટ થઈ જશે.
તું તારે કે?
હા, મને હું આવડે. તો ગાઈસ, અમે બોડેલી પહોંચી ગયા છે ને મયુરને મૂક્યો છે, પ્રમોશન કરવાનું છે તો એ ગયો છે. અને મેં જઉં છું યુકેને લેવા અને એની ગાડીને રેડિયમ ચાલુ છે એટલે ગાડી તૈયાર રહેશે. એન્ડ અમે પાછો યુકે શૂટ કરવાને લીધે એને લેવો પડશે, બરોબર? તો ગાઈસ, પહોંચી ગયા છે આપણે કૃષ્ણા રેડિયમ એન્ડ યુકેની ગાડીને રેડિયમ ચાલે છે. હજુ કશું માર્યો નહીં લા?
હજુ ખાલી આ ઉખાડી જ રહ્યો.
હું?
આ ઉખાડી જ રહ્યો ખાલી.
આ પટ્ટા ઉખેડવાના? આયા, આયા.
આગળ ગહાઈ છે નથી, આગળ મારવાના છે ખાલી. આ સેમ જ છે.
હા, હલા એ પેલી સાઈડ કમ્પ્લીટ.
અવ્વલ જ છે.
ઓ, અને આ બીજો.
અરે પણ એમાં વાતો
આ તે કિડનેપ કરવા વાળો, બરોબર. અને અમારા vlog ની પત્તર ઠોકવા બેઠો છે. અને આ આમનું રેડિયમ ચાલે છે, બરોબર. અને આ અમારી ગાડી રહી, બરોબર. यहाँ होएगा पूरा रेडियम, उसको भी करने का है, इसको भी करने का.
અલ્ટો ફોર્ચ્યુનર બને છે.
હા, બરોબર. આનું પદ છે એટલે આનું કરવાનું છે. સમય અમારું કામ પતી ગયું છે અને આ મહિલાનું કામ હતું અને હવે મારું કામ છે અને હવે થોડું ભૂખ લાગી છે તો ખાવાનું ખાઈ લઈએ. અને અરે અમારે સચિન ગાડી હોશ કરાવવામાં આવ્યો છે, આને મળો, બરોબર. તમારી ગાડી બગડી જાય તો.
હા, કાયદેસર.
અને હવે થોડો નાસ્તો કરી લે, બરોબર.
હા, જીએ છે ખીચડી ખાવા.
હા, તમને ભૂખ તો લાગેલી જ, કેમ કે અમે 2 કલાકના વીડિયો શૂટ કર્યા છે. વચમાં ઘરાકી આવી જાય ને એવું તેવું થતું હતું, એટલે અમારો વીડિયો ટાઈમ બહુ વધી ગયો, બરોબર. અને મંગાવ્યું છે ખીચડી કઢી. એન્ડ સચિન તો પહેલો પતાઈને ગયો છે અને અમારું બાકી રહી ગયું છે. અમે ભૂખેલા જ આવેલા નહીં, દાળ ભાત ઘેર ખાઈને આવેલો, પણ બ્લોગ મેં લીધું નહીં, બરોબર. અને હજુ મારું બી કામ છે બોડેલીમાં, મારું બી પતાવા કલાક આપણો વધારે નહીં લાગે, કદાચ લાગે બી, ખબર નહીં આવ્યો હા શું કે છે.
એટલે પેલા સિલ્વર કલર નાખતો છે નીચે.
Unboxing, congratulation, iPhone 13 Pro Max, 17 Pro Max.
ઓય, આ કંઈક મને નોના ચોરાનું દેખાય છે.
હે, મોબાઈલ ધોકાવ કે અમારે તો? અરે યાર, શું છે આ?
શું છે ખબર છે? જે હોય તે ખોલે જ ખરા. હશે. એ આ પેલા
આ તો કોઈક તે આવ્યા લા. આ તો ડાયા તેનો વાંદરા આવ્યા.
ઉભો રહે. ચાર છે, ચાર છે.
હે, આ બેરો, આ બોબડો,
મૂંગો મૂંગો
આ તો ક્યુટી પાઈ, આ વાંદરો.
અને આ વાંદરો. ખોટું દેખતા નહીં, ખોટું બોલતા નહીં, ખોટું સાંભળતા નહીં અને ખુશ રહીએ છે એમ.
હા, બરોબર. ખોટું બોલાય નહીં. આ ચાર વાંદરા થઈ ગયા.
આ લેટેસ્ટ વર્ઝન છે જરીક.
નાડે કર. હા, તો આવી ગયા. તો ગાઈસ, અભી બધું બોડેલીમાં કામ પતાઈને મેં ને મયુર ગાડી ચલાવે છે, બરોબર. એટલે વધારે વાતચીત એની જોડે નહીં કરાવતો. અને આપણા વીકે ને યુકે બંને ભાઈ, બરોબર, એક જ ના અને બે ભાઈ, બરોબર. અને મેં અને મહિલો આગળ કામ કરીએ છે અને બધું ધમાકા કરતા રહીશું, બરોબર.
મારે તો મારી પાછળ છે.
એમાં અમને વધારે બોલવા ચાલવાનું નહીં આવે. તો ગાઈસ, આજનો વ્લોગ અહીં એન્ડ કરું છું. અને મારી ચેનલ પર તમે નવા જોઈન થયા હોય અને પહેલી વાર મારો વ્લોગ જોતા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો, બરોબર. અને મળીએ પાછા નવા વ્લોગમાં. Thank you so much, bye.